શ્રી ગણેશાય નમઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જીહવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. ઓમ નમઃ શિવાય. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદાવવે. દર્શક મિત્રો, ચાલો આપણે શિવગંગામાં સ્નાન કરવા માટે જઈએ. શૌનકાદિ મુનિઓ આજે સૂતજીને કહેવા લાગ્યા કે હે મહારાજ, આપે સંધ્યાનું ચરિત્ર અમને સંભળાવ્યું, બહુ આનંદ થયો મહારાજ. કામદેવના રતિની સાથે લગ્ન થયા એ પણ આપે કહ્યું. મહારાજ, કામદેવના રતિની સાથે લગ્ન થયા પછી શું થયું હતું, શું બન્યું હતું તે દિવ્ય કથા અમને સંભળાવો. સૂતજી કહેવા લાગ્યા કે હે મહામુનિઓ, શિવજીએ બ્રહ્માને ધિક્કાર્યા ત્યારથી બ્રહ્માને ઘણું દુઃખ થયું છે. અંદરો અંદર ઈર્ષા થવા લાગી છે. શિવજીએ મારી અવગણના કરી છે, મને ધિક્કાર્યો છે, મને ક્યારે એવો અવસર મળે? બ્રહ્માજી વિચાર કરવા લાગ્યા કે હવે હું શું કરું? આ બાજુ કામદેવ અને રતિ સુખમય સમય પસાર કરતા હતા. બ્રહ્માજી દક્ષ વગેરે પુત્રો પાસે આવ્યા અને કહ્યું કે હે દીકરાઓ, શિવજીએ આપણને ધિકાર્યા, મારા હૃદયમાં ઈર્ષાનો દાવાનળ બળી રહ્યો છે અને ત્યારે જ શાંત થાય કે જ્યારે મહાદેવ કોઈ સ્ત્રીને ગ્રહણ કરે. માટે તેની માટે આપણે ઉપાય કરવો જોઈએ, આપણે વિચાર કરીએ. આવા સમયે કામદેવે રતિની સાથે બ્રહ્માજીના ચરણોમાં પ્રણામ કર્યા છે. આપના આશીર્વાદથી અમારું લગ્ન જીવન આનંદમય પસાર થઈ રહ્યું છે, અમે બહુ સુખી છીએ. બોલો, આપની અમે શું સેવા કરીએ? બ્રહ્માજી કહેવા લાગ્યા, બેટા, કામ બહુ અઘરું છે હો, પણ તારા સિવાય કોઈ કરી શકે એવું નથી. બેટા, આમાં પ્રાણનું બલિદાન પણ દેવું પડે.
કામદેવ પ્રણામ કરીને કહ્યું કે આપના આશીર્વાદથી મારે માટે કોઈ પણ કામ અઘરું નથી પિતાજી, કહો તો ખરા. બ્રહ્માજીએ કહ્યું, શિવજીએ અમારું અપમાન કર્યું છે, અમારો ધિક્કાર કર્યો છે, તમો જઈ અને શિવજીને તમારા કામરૂપી બાણો વડે મોહિત કરો, આવી મારી ઈચ્છા છે. પિતૃભક્તિ. કામદેવ કહેવા લાગ્યા કે પિતૃભક્તિ એ મારો ધર્મ છે. એમ સમજી કામદેવ પત્ની સાથે, રતિની સાથે શિવજીને મોહ પમાડવા માટે તૈયાર થયા છે. પિતાજી, આપ આશીર્વાદ આપો, હું વિજય મેળવીને આવું. કામદેવના શ્વાસમાંથી વસંત નામનો ગણ ઉત્પન્ન થયો છે, જેની અંદરથી સુંદર એવી સુગંધ આવી રહી છે. એવી વસંતની મદદ લઈ અને શિવજી જ્યાં તપ કરી રહ્યા હતા ત્યાં આગળ કામદેવ પોતાની સેનાની સાથે આવ્યું છે. કામદેવે વસંત સુંદર મનને મોહિત કરે તેવું વાતાવરણ ઊભું કર્યું. મંદ મંદ સુગંધી વાયુ વાવા લાગ્યું છે. કોયલો ટહુકારા કરવા લાગી, મોરલા ટહુકારા કરવા લાગ્યા, અપ્સરાઓ નાચવા લાગી છે, અનેક જાતના સંગીત વાગવા લાગ્યા છે, નૃત્ય ગાયન થઈ રહ્યું છે. બધા વશ થઈ ગયા છે, પરંતુ શિવજી ઉપર કાંઈ અસર થઈ નહીં હો. અંતે કામદેવ ઉદાસ બની અને ઘરે પાછો આવ્યો છે. હું શું કરું? મારો પ્રયત્ન નિષ્ફળ ગયો છે. શિવજી મોહિત ન થયા. બ્રહ્મા કહેવા લાગ્યા, હવે શું કરશું? ઊંડા નિશાસા નાખવા લાગ્યા છે. નિશાસામાંથી અનેક જાતના ગણો ભયંકર ઉત્પન્ન થયા છે, જેનું નામ પડ્યું છે મારગણ. આ મારગણોને લઈ અને પાછો કામદેવ શિવજીને મોહ પમાડવા માટે આવ્યો છે. પાછા અનેક જાતના પ્રયત્નો કર્યા, પણ જેમ ગરમ ધાબળો ઓઢેલાને ઠંડીની કોઈ અસર થતી નથી, તેમ જે બ્રહ્મનું ચિંતન કરે છે એવા શિવજીને કોઈ અસર થઈ નહીં હો. વારે વારે પ્રયત્ન કરતા કામદેવને પરાજય થયેલો જોઈ બ્રહ્માજીનું અભિમાન દૂર થઈ ગયું. પણ ઈચ્છા તો એવી છે કે શિવ સ્ત્રીને ગ્રહણ કરે તે જ છે, તે જ ઠીક છે. બ્રહ્માએ હરિ વિષ્ણુનું સ્મરણ કર્યું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષશિરોરુબાવહે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. ભગવાનનું સ્મરણ કર્યું, ભગવાનને યાદ કર્યા, શ્રીહરિ પ્રગટ થયા છે. બ્રહ્માજીએ વંદન કર્યું અને ઈર્ષાથી જે દુઃખ ઉત્પન્ન થયેલું હતું તે હરિને જણાવવા માંડ્યું છે. વિષ્ણુ પ્રભુ કહેવા લાગ્યા કે હે બ્રહ્મા, જે ભાવિમાં લખેલું હોય છે ને એ કોઈ મિથ્યા કરી શકતું નથી, પરંતુ તમારા હૃદયની અંદર આ શિવજી પ્રત્યે જે કુભાવ ઈર્ષા ઉત્પન્ન થઈ છે એ ખરાબ થયું છે, એ યોગ્ય નથી. જો તમે ઈચ્છતા હો કે શિવ સ્ત્રીને ગ્રહણ કરે તો તમારે દેવી પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ. તમે દેવી શક્તિને પ્રસન્ન કરો, તે તમારી ઈચ્છા પૂર્ણ કરશે. માટે દક્ષને કહો કે તે દેવી પાર્વતીને પ્રસન્ન કરવા, તપ કરવા માટે વનની અંદર જાય, કારણ કે દેવી દયાળુ છે. તે પોતે તેમને ત્યાં પુત્રી થઈને અવતરશે, શિવના પત્ની બનશે, તમારો મનોરથ પૂર્ણ થશે. આટલું કહી અને વિષ્ણુ ભગવાન વૈકુંઠની અંદર ગયા છે. ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. હરિરસ પીવા, જ્ઞાન ગંગામાં સ્નાન કરવા સાથ આવે તેને લાવજો. ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.